અરવલ્લી ગિરિમાળાઓ સંદર્ભે જે 20 નવેમ્બરે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો, ત્યારબાદ પર્યાવરણ પ્રેમીઓ, ખેડૂતો અને ઘણા બધા આગેવાનોને જે આ 100 મીટરવાળી મર્યાદા હતી એ સંદર્ભે ખૂબ મોટા આંદોલનો થયો. લોકોને એમ થયું કે સાચા અર્થમાં જો આ 100 મીટરની મર્યાદા રહેશે તો અરવલ્લી આખું પૂરું થઈ જશે. એ સંજોગોમાં જો જો રજૂઆતો કરવાની હતી તે કરી. ત્યારબાદ જે સુપ્રીમ કોર્ટની અંદર આજે સુઓ મોટોની અંદર જે કોર્ટે સ્ટે આપ્યો છે, આજે પણ બધાની એક જ વાત છે કે જ્યારે જ્યારે પણ આનું જજમેન્ટ આવે એની અંદર જે 100 મીટરની જે મર્યાદા છે એ મર્યાદા સંપૂર્ણ હટી જવી જોઈએ. ગેરકાયદેસર ખનન અરવલ્લીની અંદર નહીં થવું જોઈએ, કારણ કે જો અરવલ્લીની ગિરિમાળાઓ પૂરી થઈ જશે તો જેના કારણે પાણી, ખેડૂતોની વાત હોય કે બીજા ઘણા બધા પ્રશ્નો, પર્યાવરણને લગતા જે પ્રશ્નો હોય એની મુશ્કેલી ખૂબ મોટા પ્રમાણમાં આવવાની છે. ત્યારે આજે પણ અમે એક જ વાત દોહરાવીએ છીએ અને સુપ્રીમ કોર્ટને પણ વિનંતી કરીએ છીએ કે અરવલ્લીની ગિરિમાળાઓ જૈસે ધ રહેવી જોઈએ, 100 મીટરની મર્યાદા દૂર થવી જોઈએ. એ આજે પણ અમારી માગણી અવિરત છે.
કોંગ્રેસ પાર્ટીનું જે આંદોલન ચાલી રહ્યું છે અરવલ્લી બચાવવા માટે, શું આ સ્ટે આવ્યા બાદ એ આંદોલન આગળ ચાલુ રહેશે? શું આગળનું આયોજન?
આજે તો હજુ સુપ્રીમ કોર્ટમાંથી આ બાબતે સ્ટે મળ્યો છે, પરંતુ લોકોને જાગૃતિ માટે અને આ અરવલ્લી ગિરિમાળાઓ બચાવવા માટે અમે અમારા પ્રયત્નો ચાલુ રાખીશું અને આંદોલનનો જે ભાગ છે એ પણ અમારો જરૂરી ચાલુ રહેશે.